નમસ્કાર, જય Swaminarayan. Welcome to rypy e learning hub. વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ સેશનની અંદર આપણે રેડોક્સના ઓક્સિડેશન આંકના એમસીક્યુ જોયેલા. આપણે ઘણા બધા એની પર ચર્ચા કરેલી, નિયમોને પણ અભ્યાસ કર્યો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ભણવાના છીએ એના નેક્સ્ટ એમસીક્યુ. ચાલો, પહેલો આજનો નેક્સ્ટ એમસીક્યુ છે. આ એક મિશ્ર ધાતુનું સૂત્ર આપેલું છે મિત્રો, મિશ્ર ધાતુનું સૂત્ર છે. વાય કોઈ એક ધાતુ છે, એટ્રિયમ, બેરિયમ 2 છે, કોપર 3 છે અને O7 છે. હવે આપણને એમ કીધું છે કે આ ધાતુ એ વિદ્યુતનું સુવાહક છે, મતલબ બધા જ વિદ્યુતનું વહન કરે છે. કોપરનો ઓક્સિડેશન આંક કેટલો હશે? હવે માની લો કે કોપરનો ઓક્સિડેશન આંક જો ગણીએ અને એમાં એમ કીધું છે વાયનો ઓક્સિડેશન આંક આપણને +3 કીધો છે. આનો ઓક્સિડેશન આંક આપણે એક્સ ધારી, બરાબર? બેરિયમ +2 છે તો બેરિયમ ઓલવેઝ બીજા સમૂહનો હોવાથી +2 જ આવે. વાયનો ઓક્સિડેશન આંક 3 કીધો છે અને 7 વખત ઓક્સિજનનો ઓક્સિડેશન આંક -2 હોય. ચલો મિત્રો મૂકીએ, 2 દુ 4 ને 3 7 થશે, 3x થશે, 14 થશે. તો 3x બરાબર 14 ઓછા 7 એટલે કે 7 આવે અને એક્સ બરાબર 7 તૃતીયાંશ આવે. રેડી? તો આપણો જવાબ કયો થશે? 7 તૃતીયાંશ. ઓકે, ચાલો નેક્સ્ટ, H4IO6-, બરાબર? આપણે આયોડિક એસિડ જે કહીએ ને એનું એક આ સ્વરૂપ છે. આયોડિનનો ઓક્સિડેશન આંક ગણવું હોય તો 4 કૌંસમાં 1 વત્તા એક્સ વત્તા 6 કૌંસમાં -2 બરાબર -1. તો 4 વત્તા એક્સ માઇનસ 12 is equal to -1. તો આ 8 વધે -1, તો 8 ઓછા 1 બરાબર 7. તો આપણે જાણીએ છીએ કે આયોડિન જે છે એની બાહ્યતમ કક્ષાની ઇલેક્ટ્રોન રચના NS2 np5 આવે, કેમ કે આ 17મો સમૂહ છે. તો મેક્સિમમ 7 ઇલેક્ટ્રોન રચના જ મહત્તમ 7 ઓક્સિડેશન સ્થિતિ થશે, એટલે આપણો જવાબ આવશે મિત્રો એપલ. બરાબર છે? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. નીચેના પૈકી કયા સ્પીસીઝમાં પરમાણુનો ઓક્સિડેશન આંક +6 છે? તો તમે જુઓ, એમએનની ઓક્સિડેશન આંક ગણીએ તો +7 થશે. 4 દુ 8, 8માંથી 1 જાય તો 7. આ સાયનાઇડ એક લિગેન્ડ છે અને લિગેન્ડની ઓક્સિડેશન સ્થિતિ -1 હોય. જો હું આનું એક્સ ધારી લઉં મિત્રો, તો આ 6 વખત છે અને જવાબ આવવો જોઈએ -3. તો 6 ઓછા 3 એટલે જવાબ થઈ ગયો 3. રેડી?
નિકલ છે, નિકલની ઓક્સિડેશન સ્થિતિ એક્સ ધારીએ, ફ્લોરિનની તો -1 જ હોય, તો 6 ઓછા 2 એટલે કે 4 થશે. એટલે એનો મતલબ એમ કે આ બધી ઓક્સિડેશન સ્થિતિ છે. અને હવે આવે ક્લોરીન. ક્રોમિયમનો ઓક્સિડેશન આંક છે એક્સ -2 બે વાર, ક્લોરીનનો -1, ટોટલ 0. તો 2 દુ 4 સામે ગયા, વત્તા 2 થયા, તો જવાબ આવ્યો 6. તો આપણો જવાબ બની જાય 4 નંબર. રેડી? જુઓ, હવે અહીંયા એકચ્યુઅલી લખી દેવું જોઈએ મધ્યસ્થ પરમાણુ. કયો લઈ લેવો જોઈએ? મધ્યસ્થ પરમાણુ. આપણે બધામાં મધ્યસ્થ પરમાણુની જ ઓક્સિડેશન સ્થિતિ ગણી છે, બરાબર? ચાલો નેક્સ્ટ, કયામાં ફોસ્ફરસનો ઓક્સિડેશન આંક +1 છે? ચલો આમાં જો ગણીએ તો આના ઉપરથી આપણે આવું લખી શકીએ, 3 વત્તા એક્સ ઓછા 6 બરાબર 0. It means x બરાબર 3. આપણો જવાબ આવી ગયો મિત્રો, આ જ આપણો જવાબ છે. બધામાં જ ગણીએ ને, આમાં જો ગણીએ તો 3 વત્તા એક્સ ઓછા 8 બરાબર 0, તો એનો મતલબ એક્સની ઓક્સિડેશન સ્થિતિ આવી +5. આની અંદર ગણીએ તો સેમ વે ઉપરની જેમ જ 3 વત્તા એક્સ ઓછા 4 બરાબર 0, it means x બરાબર 1. અને આમાં ગણીએ તો 6 દુ 12માંથી 4 જાય તો 8, અને 8 ભાગ્યા 2 એટલે એક્સ બરાબર 4. તો આપણો જવાબ કોનો +1 છે એમ કીધું. સોરી મિત્રો, આપણે +3 નહીં, +1. તો આ ન આવે, આપણો જવાબ આવે આ +1. રેડી? ચાલો, તો ખાસ યાદ રાખજો, આપણે આ નથી ગણવાનો આપણો જવાબ બનતો, પણ આપણો જવાબ બને છે આ બની જાય છે. ઓકે, તો હાઇપોફોસ્ફરસ એસિડ જે છે એ આપણો જવાબ બને. મારે અહીંયા જોવામાં મિસ્ટેક થઈ હતી. કયા સંયોજનોમાં આયર્નની ન્યૂનતમ, આયર્ન એટલે કોણ? એફઈ. એફઈની ઓક્સિડેશન સ્થિતિ ન્યૂનતમ છે. ન્યૂનતમ એટલે હવે આ પહેલા સંયોજનમાં ગણીએ તો મિત્રો Fe +2 આવે, તો ઓક્સિડેશન સ્થિતિ +2 થાય. K4FeCN6માં Fe ની ઓક્સિડેશન સ્થિતિ ગણો તો મિત્રો આ એક સંકીર્ણ સંયોજન છે, તો આ આખું જે ચોરસ બોક્સ છે FeCN6 -4, આ જે છે એ એક્સ ધારીએ, 6 એકા 6 લઈ લઈએ તો -4, તો આના ઉપરથી એક્સ બરાબર બની જાય 2.
6 સામે ગયા, બરાબર છે ને? ચલો, આમાં કોબાલ્ટ જે છે એ તટસ્થ લિગેન્ડ છે, એટલે એક્સ વત્તા 5 વખત 0, તેનો મતલબ એમ કે એક્સ બરાબર 0 જ આવે. અને આની અંદર આપણે લાસ્ટ લેક્ચરમાં ગણ્યું હતું મિત્રો કે Fe 0.94 O જે છે એમાં એફઈની જો ઓક્સિડેશન સ્થિતિ એક્સ ધારીએ તો 2 ભાગ્યા 0.94 એટલે કે 200 ભાગ્યા 94 થશે. તો સૌથી ઓછામાં ઓછી ઓક્સિડેશન સ્થિતિવાળું સંયોજન કોઈ હોય તો એ છે 3 નંબર. રેડી ને? તો આવી જ રીતે આપણે ઓક્સિડેશન આંક ગણતા શીખ્યા જ કરવાનો છે. કયામાં ઓક્સિજનની ઓક્સિડેશન અવસ્થા -1? ઓક્સિજનની ઓક્સિડેશન સ્થિતિ સામાન્ય રીતે કેટલી હોય છે? તો કે -2 હોય છે. પેરોક્સાઇડ સંયોજન હોય, પેરોક્સાઇડ સંયોજન હોય તો એની -1 હોય. સુપર ઓક્સાઇડ સંયોજન હોય મિત્રો તો એ -1/2 હોય. કેવું હોય છે? -1/2. ચાલો, તો પેરોક્સાઇડ વાળું સંયોજન કયું છે? તો અહીંયા ઓક્સિજનની ઓક્સિડેશન સ્થિતિ -2 છે, અહીંયા +1 છે, કેમ કે ફ્લોરિન -1 છે. અહીં ઓક્સિજનની ઓક્સિડેશન સ્થિતિ -2 છે અને અહીં ઓક્સિજનની ઓક્સિડેશન સ્થિતિ -1 છે. એટલે આપણો જવાબ આવી ગયો બેરિયમ પેરોક્સાઇડ. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. વિભાગ 1 અને વિભાગ 2 માં નાઇટ્રોજનનો ઓક્સિડેશન સ્થિતિ જોડો. હું બધા સંયોજનને અહીંયા ઊભી લાઈનમાં લખી દઉં છું. HNO2, પછી NH4+, Cl- અને NaN3. ચાલો, આની ઓક્સિડેશન સ્થિતિ ગણીએ તો મિત્રો 3 દુ 6 માંથી 1 જાય તો 5 આવ્યું. આની ઓક્સિડેશન સ્થિતિમાં 2 દુ 4 માંથી 1 જાય તો 3 આવ્યું. આની ઓક્સિડેશન સ્થિતિની અંદર આ NH4+ ગણીને ચાલો તો હવે નાઇટ્રોજનની ઓક્સિડેશન સ્થિતિ 4 એકા 4 માંથી 1 જાય તો 3 આવ્યું. રેડી? આ +4 છે એ સામે જાય તો -4 થાય, એટલે -3 આવે. અને NaN3માં આ Na +1 છે અને 3x આનું ગણી લઈએ તો 3x બરાબર -1 થાય ને x બરાબર -1/3 થાય. ચલો, તો પહેલા સાથે 5 છે એટલે પહેલાની સાથે ઈ જવાબ આવવો જોઈએ. એટલે પહેલું ઈ હોય એવા બે ઓપ્શન્સ છે, કાં તો પહેલું ને કાં તો બીજું. હવે બીજું જોઈએ, HNO2, HNO2 સાથે 3 આવવો જોઈએ. 3 વાળું ડી જવાબ છે, તો ડી સાથે આવતું હોય એવું આ એક જ જવાબ છે.
રેડી? હવે ચેક કરી લઈએ બાકીના બધા પણ મેચ થાય છે કે નથી થતા. -3 આવવું જોઈએ, એટલે આની સાથે પછી બી આવવું જોઈએ, અને NaN3 માટે 1/3 એટલે કે એ જવાબ આવવો જોઈએ. એટલે એનો મતલબ E D B A, E D B A થઈ ગયું. તો એનો મતલબ એમ કે આપણો આ જવાબ સાચો છે. ચાલો, કઈ જોડમાં Fe નો ઓક્સિડેશન આંક સમાન છે? હવે તો તમે આવી રીતે સીધે સીધું જોઈન કરી શકો. જો આપણે નીચેનામાં ગણી શકીએ. જો Fe જે છે અહીંયા +3 છે, અહીંયા +2 છે, અહીંયા +3 છે. 6 માંથી 3 જાય તો 3 વધ્યો, એટલે એનો મતલબ એમ કે આ જોડમાં કેવું છે? એક સરખું છે, બરાબર? જો K3 FeCN6 આવું છે, તો આની ઓક્સિડેશન સ્થિતિ એક્સ ધારીએ, આનું 3 થાય, આનું -6 થાય, તો એક્સ બરાબર 3 આવ્યું 1. અને Fe2O3 જે છે એની અંદર તો આપણે ચોકડી ગુણાકારમાં જવા દઈએ એટલે આ 3 જ બનશે. તો એનો મતલબ એમ કે આ પહેલો જવાબ આપણો સાચો છે. હજી બીજા બધામાં ચેક કરી લઈએ. આમાં પણ 3 આવે, 4માંથી 6 જાય તો આમાં 2 આવે, આમાં 0 છે અને આમાં પાછું 3 છે. તો તમે જોઈ શકો છો. હવે તમને આ જ સવાલ ફેરવીને પણ પૂછી શકાય મિત્રો. તમે જુઓ, અહીંયા બંને સમાન આવ્યા, ઉતરતો ક્રમ છે, અહીંયા ચડતો ક્રમ છે, અહીંયા પણ ઉતરતો ક્રમ છે. તો બધામાં જુદું કયું પડ્યું? ચડતો ક્રમ. જો તો તમને એમ પણ પૂછે નીચેનામાંથી કઈ જોડમાં Fe નો ઓક્સિડેશન આંક વધતા ક્રમમાં છે? જરૂરી તો નથી કે દર વખતે એક જ સરખું પૂછી નાખે, વધતા ક્રમમાં પણ પૂછી નાખે, ઉતરતા ક્રમમાં પણ પૂછી નાખે, સમાન પણ પૂછે, મેજોરિટી સમાન પૂછે. પણ જ્યારે આવું બને કે વધતા ક્રમમાં છે ત્યારે તમારે એ પણ જોતા શીખવું પડશે. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો. Br2 થી BrO3, આ Br2 3 BrO3 માઇનસમાં ફેરવાય છે, તો ઓક્સિડેશન આંક કેટલો બદલાય? ચલો આનો તો 0 થશે, 3 દુ 6 માંથી 1 જાય તો +5 થાય. મિત્રો હવે પરમાણુની સંખ્યા ચેક કરો, 2 છે તો અહીંયા પણ 2 વડે ગુણીએ તો 10 થશે, અહીંયા પણ 2 વડે ગુણીએ તો 0 નું 0 જ રહે, મતલબ કે 0 થી 10 જેટલું વધે છે. એટલે ચેન્જ કયો આવ્યો? તો કે 0 થી 10.
રેડી? તો 0 થી 10 તો ઓપ્શન્સ છે જ ને મિત્રો. તો આપણે ખાલી એટલું વિચારવાનું રહે તો મૂળ ચેન્જ કેટલો હતો? તો કે 0 થી 5 સુધીનો. તો આપણે એને ઓપ્શન્સને આને ગણી લઈશું. હવે સંતુલન કરીએ ને ત્યારે એકચ્યુઅલી જવાબ 0 થી 10 સુધીનો જ હોવો જોઈએ, પણ જો 0 થી 10 ન હોય તો પછી 0 થી 5 ગણીને ચાલવું, બરાબર? કેમ કે આપણે એને સંતુલન કરવા માટે અહીંયા હાફ ગુણી દઈએ એટલે 0 થી 5 થઈ જશે. મેં 2 વડે ગુણ્યું છે એટલે મારે 0 થી 10 થયું. તમે આવું પણ લખી જ શકો ને બેલેન્સ કરવા માટે, તો કે half Br2 gives BrO3, તો કે 0 અને અહીંયા આવ્યું 5, બરાબર? સંતુલન કર્યું તો આને હાફ વડે ગુણ્યું તો 0 નો 0 રહ્યો, પણ અહીંયા 5 નો 5 થયો તો 0 થી 5 આવી જ ગયું ને. એટલે આની જગ્યાએ તમે આ વિચારો, બરાબર છે? ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, H2S2O8. આ H2S2O8 બંધારણ સૂત્ર તમે જુઓ અને તમે હવે અણુસૂત્ર મેચ કરો. પહેલા તો H2 આવી ગયા, S2 આવી ગયો, એક અહીંયા અને એક અહીંયા, O8, આ 4 ને આ બીજા 4, એટલે O8 થઈ ગયા. મિત્રો આ ઓક્સિડેશન સ્થિતિ -2 -2 -2 -2, આ આખું -1, આ આખું -1, આ -1, આ -1, એટલે સલ્ફરનો ઓક્સિડેશન આંક આવે 6. કેટલું થશે? 6. જો ગણો, 2 વખત OH માઇનસ છે, 4 વખત O -2 છે, 2 વખત O -1 છે અને 2 વખત સલ્ફર છે. ચલો 2 એકા -2, 4 દુ 8, 2 એકા 2 વત્તા 2 સલ્ફર બરાબર 0. તેનો મતલબ 8 ને 2 10 ને 2 12, તો it means કે 2 સલ્ફરની ઓક્સિડેશન સ્થિતિ ટોટલ કેટલી? 12. તો એક સલ્ફરની કેટલી થશે? 6. હવે આપણને એમ કીધું છે સલ્ફરની ઓક્સિડેશન અવસ્થાનો સરવાળો કેટલો? તો વિદ્યાર્થી મિત્રો આપણે આને જવાબ નહીં લઈ શકીએ, કેમ કે એકની 6 છે તો બીજાની પણ 6 જ થાય ને. તો એનો મતલબ એમ થયો કે ઓક્સિડેશન અવસ્થાનો સરવાળો કેટલો ગણાશે? તો કે 12 ગણાશે. રેડી? ચાલો નેક્સ્ટ, ક્રોમિયમનો ઓક્સિડેશન આંક 6 નથી, નથી જોવાનું ખાસ. ચલો અહીંયા ઓક્સિડેશન સ્થિતિ 6 છે, અહીંયા પણ ઓક્સિડેશન સ્થિતિ 6 જ છે, અહીંયા +3 છે, અને અહીંયા 7 દુ 14માંથી 2 જાય તો અહીંયા પણ 6 છે. તો મિત્રો, આપણો જવાબ આવી ગયો ઇઝી, Cr2O3, chromium trioxide. ચાલો, કોબાલ્ટની ઓક્સિડેશન સ્થિતિ ગણવા માટે આપણે કોબાલ્ટ એમોનિયા ચાર વાર, આ એક તટસ્થ લિગેન્ડ છે, લિગેન્ડ માટે હું એલ લખી દઉં. પછી H2O, આ પણ તટસ્થ લિગેન્ડ છે, Cl અને SO4. ચલો જોઈએ, આની ધારી લઈએ આપણે એક્સ. ચારે ચાર વખત એમોનિયાની ઝીરો ગણાય, પાણીની પણ ઝીરો ગણાય, ક્લોરીનની -1 ગણાય અને સલ્ફરની -2 ગણાય. આ વત્તા આવશે અને બરાબર ટોટલ આખું ઝીરો ગણાશે. ચાલો, તો એક્સ ઓછા 3 બરાબર ઝીરો, તો એક્સ બરાબર 3. તો આપણો જવાબ આવશે 4 નંબર. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ મિત્રો, ગ્રેફાઇટમાં કાર્બનનો ઓક્સિડેશન આંક કેટલો? હવે ગ્રેફાઇટની અંદર દરેક કાર્બન છે બીજા ત્રણ કાર્બન સાથે ભાગીદારીથી જોડાયેલો હોય. રેડી? ગ્રેફાઇટમાં દરેક કાર્બન બીજા ત્રણ કાર્બન સાથે ભાગીદારીથી જોડાયેલો હોય, એટલે ગ્રેફાઇટમાં કાર્બનની ઓક્સિડેશન સ્થિતિ કેવી ગણાશે? ઝીરો. કેમ કે દરેક કાર્બન બીજા ત્રણ કાર્બન સાથે જ જોડાયેલો, કોઈ નવું વિદ્યુત ઋણ તત્વ સાથે જોડાય તો પ્લસ કે માઇનસ થાય, પણ અહીં તો દરેક કાર્બન બીજા ત્રણ કાર્બન સાથે જોડાય અને મિત્રો, આવી ષટકોણીય જાળીદાર રચના બનાવે, બરાબર? તો હવે આમાં કોઈ પણ કાર્બન છે એની સિવાયના બીજા કોઈ કાર્બન સાથે તો જોડાતું નથી. જુઓ, દરેક કાર્બન કાર્બન એ કાર્બન સાથે જ જોડાયા કરે, તો એનો મતલબ એમ કે બધા કાર્બન કાર્બન જોડાય તો કાર્બનની ઓક્સિડેશન સ્થિતિ હંમેશા કેવી હોય છે? ઝીરો હોય છે. ચલો, N3Hમાં નાઇટ્રોજનનો ઓક્સિડેશન આંક કયો ગણાય? તો નાઇટ્રોજન વધુ વિદ્યુત ઋણ છે એટલે આ +1 બને, એ +1 બનશે. 3x વત્તા +1 બરાબર ઝીરો, તો 3x બરાબર -1, તો એક્સ બરાબર -1/3 આવશે. એટલે આપણો ઓક્સિડેશન આંક કયો ગણાશે? -1/3. ઓકે, ચાલો નેક્સ્ટ, કયા સંયોજનમાં ફોસ્ફરસની ઓક્સિડેશન સ્થિતિ 3 છે? ફોસ્ફરસ એસિડ એટલે H3PO3. Ready? હવે આ જ તમે ઓક્સિડેશન સ્થિતિ ગણો, H3PO3, તો 3 વત્તા એક્સ ઓછા 3 દુ 6, તો એક્સ બરાબર 3 આવ્યું. એટલે એનો મતલબ આપણો જવાબ શું છે? Phosphorus acid.
આ છે તમારું ફોસ્ફોરિક એસિડ, જે આગળ ઓલરેડી એક વખત આ સવાલ આવી ગયો છે મિત્રો, બરાબર? ચાલો નેક્સ્ટ, આર્સેનિક પરમાણુ, આ આર્સેનિયસ એસિડ છે H3AsO4. તો આ +3 એકા 3, આર્સેનિકની એક્સ 4 દુ 8 બરાબર 0, તો એક્સ બરાબર 5 આવશે મિત્રો. તો આર્સેનિકની ઓક્સિડેશન સ્થિતિ કેટલી થઈ? 5. ઓકે, ચાલો નેક્સ્ટ લઈએ Mg વત્તા HXO3, આવું ગણીએ તો આપણે બધા જાણીએ છીએ કે Mg સમૂહ નંબર 2 નો છે, એટલે +2 થાય ને આ -2 થાય. હવે તમે જુઓ HXO3 -2, તો આમ એક્સ નો ઓક્સિડેશન આંક કેટલો થાય? તો આ હાઇડ્રોજનનો +1 થાય, આ એક્સ થાય અને 3 વખત ઓક્સિજનનો -2 થાય એટલે -2. રેડી? તો આ +1 વત્તા એક્સ -6 -2, તો એક્સ -5 બરાબર -2, એક્સ બરાબર 3. તો આપણો ઓક્સિડેશન સ્થિતિ કેટલી આવી? 3 આવી. રેડી? ચાલો KH2PO3 માં ફોસ્ફરસનો ઓક્સિડેશન આંક કેટલો? તો કે નો +1, હાઇડ્રોજનનો +1 એટલે +2, ઓક્સિજનનો -2 એટલે 3 દુ 6, તો 3 નીકળી જાય તો એક્સ -3 બરાબર 0 એટલે એક્સ બરાબર 3 વધે. તો આપણો જવાબ આવ્યો 4 નંબર. આપણે એમ થશે આટલા સસ્તા એમસીક્યુ હોઈ શકે છે, ઘણી વાર પૂછાઈ ચૂકેલા છે મિત્રો. રેડી? ચલો પોટેશિયમ ફેરી સાયનાઇડ સૂત્ર આપેલું જ છે અને એમાં આયર્નનો ઓક્સિડેશન આંક ગણી કાઢીએ તો 6 એકા 6 બરાબર 0, તો એક્સ બરાબર 3 મળશે. છે ને એકદમ? પણ ત્યારે તમને જ્યારે આપશે ને ત્યારે આટલું જ નામ આપશે. હવે તમારે એ યાદ રાખવા માટેની એક સિસ્ટમ કહી દો. જો પોટેશિયમ ફેરી સાયનાઇડ ને પોટેશિયમ ફેરો સાયનાઇડ આવું છે. ફેરી બોલીએ ને તો એ કેમ થ્રી એમ બોલાય, ફેરી થ્રી રી થ્રી ફેરી એમ, ત્યારે FeCN6 જોડવાનું છે. એટલે 3 આવે ને એટલે રીજ આવે અને 4 આવે એટલે ફેરો આવે. રેડી? 3 એમાંય રી બોલાણો અને ફેરી એમાંય રી બોલે, બસ. તો મિત્રો અહીંયા આપણા એમસીક્યુને આપણે સમાપ્ત કરીએ. જય સ્વામિનારાયણ. ફરી પાછા મળીએ ત્યાં સુધી આનંદમાં રહો, ખુશ રહો, સલામત રહો.